મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મામાં ચૈત્રી પૂનમે અંબિકા માતાજીના મંદિરે માનવ મહેરામણ ઉમટ્યું. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજી મંદિરે આજે ચૈત્રી પૂનમે હજારોની સંખ્યામાં માઈ ભક્તો, પગપાળા યાત્રિકો પૂનમે મા અંબાના દર્શન માટે સવારથી જ ઉમટી પડ્યા હતા. મંદિરના ચાચર ચોકમાં વહેલી સવારથી દર્શનાર્થી માઈ ભક્તોની લાઈનોમાં ભારે ભીડ જોવા મળી હતી. દર્શનાર્થીઓ મા અંબેના દર્શન કરી નારિયેળ પ્રસાદ, ચુંદડી માતાજીને ચડાવ્યા અને પ્રદક્ષિણા કરી મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી ચૈત્રી પૂનમની લીધેલી બાધા આખડીઓ લઈ પૂર્ણ કરી હતી. અંબિકા માતાજીના ચાચર ચોક માઈ ભક્તોથી ભરચક લાગતો હતો. બપોર પછી ગરમીનું વાતાવરણ હોવાથી ચૈત્રી પૂનમનો મેળો એટલે શ્રદ્ધા, ભક્તિ અને શક્તિ મેળા જેવું ભક્તિમય વાતાવરણ જામ્યું હતું. હનુમાનજી રોડ, અંબાજી હાઈવે રોડ ઉપરથી માતાજી મંદિર સુધીનો રસ્તો નાની મોટી દુકાનોના કારણે ખરીદી કરનારે કીડિયારી ઉભરાયું હતું. અંદાજે ચૌદથી પંદર જેટલા સંઘો તેમજ રાત્રે ભજન મંડળી, રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. મેળા સમયે ગામે ગામથી ભક્તો, યાત્રાળુઓ તેમજ તાલુકામાં મોટાભાગે આદિવાસી બહુમતી ધરાવતો વિસ્તાર હોવાથી આદિવાસી ભાઈઓ તથા બહેનો તેમજ ઇતર પ્રજા દુકાનોમાંથી ચીજ વસ્તુઓની ખરીદી કરતા હતા. મંદિર જવાના માર્ગ પર હૈયું ચંપાય તેવી ભારે ભીડ જોવા મળી હતી. માતાજી મંદિર જવાના માર્ગ પર ખાણી.